ડભોઈ તાલુકાના બનૈયા ગામે ઢાઢર નદીમાં નાહવા પડેલો ઈસમ ઊંડા પાણીમાં ગરકાવ થઈ જતા લાપતા બન્યો હતો, જેની શોધખોળ કરવામાં આવી રહી છે. ડભોઈ તાલુકાના બનૈયા ગામે રહેતા 47 વર્ષના વિક્રમ કાંતિભાઈ સોલંકી સવારે 10:30ની આસપાસ પોતાના ઘરેથી નીકળ્યા બાદ ઢાઢર નદીમાં નાહવા પહોંચ્યા હતા. નાહવા જતા તે ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા, જેથી તેમના ભાઈ વિનુભાઈએ ડભોઈ પોલીસમાં જાણ કરી હતી. પોલીસે તરવૈયાઓની મદદથી શોધખોળ શરૂ કરી હોવાનું જાણવા મળે છે. વડોદરા ફાયર ફાઇટર અને ડભોઈ ફાયર ફાઇટર તેમજ સ્થાનિક સરવૈયા દ્વારા શોધખોળ ચાલી રહી છે. 36 કલાક થઈ ગયા, પરંતુ હજી પણ ડેડ બોડી મળી નથી. નદીમાં મગર વધુ પ્રમાણમાં હોવાથી બોડી શોધવામાં તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે.
પેલો ફોટો લઈ રહ્યો ને કે રીતના ભૂલ ખાઈ ગયો એ જ કંઈ ખબર નહીં પડતી.
વજીર કૂદો ને લાઈ નીચે.
હાલો, ફોન કર.
ડભોઈ તાલુકાના બનૈયા ગામે નદીમાં નાહવા ગયેલ મારો ભાઈ 10:30 કલાકે અને નદીમાં પાણી વધારે હોવાથી વેણમાં તણાઈ ગયેલ છે અને તેમજ પોલીસ સ્ટેશનમાં જાણ કરવાથી સવારે બીજે દિવસે ફાયર બ્રિગેડને પોલીસ આવી અને શોધખોળ ચાલુ કરી છે, પણ હજી પત્તો છે નહીં.
કઈ નદી છે આ?
ઢાઢર નદી.
કેટલી ઊંડી હશે?
લગભગ 30થી 35 ફૂટ ઊંડી નદી છે.
તો શોધખોળ કેટલે કરની ચાલે છે?
શોધખોળ સવારે 12 વાગ્યાથી ચાલે છે, અત્યારે 5 વાગી ગયા છે.
મળી ડેડ બોડી?
ડેડ બોડી મળેલ નથી.